કપાસના ઘરે બેઠા વેપારની પરિસ્થિતિ અને ખરેખર એનાથી ખેડૂતને લાભ છે, કેવો લાભ છે, કેટલો લાભ છે, એની એક સામાન્ય સમજણ આપણા બધા ખેડૂતોની વચ્ચે બનતી રહે આ હેતુથી આ વિડીયો, આ એપિસોડ જ્યારે આપણે બનાવ્યો છે, તૈયાર કર્યો છે, ત્યારે મિત્રો આજે મુસાફરીમાં હતા અને ભાવનગર જિલ્લાના વિસ્તારમાં છીએ, તો રોડ પરથી પસાર થતા હતા એટલે લગભગ 7થી 8 કિલોમીટરનું અંતર કાપ્યો ત્યાં સુધી બંને બાજુ બિન પિયત કપાસ અને બિન પિયતમાં પણ કેટલાક ખેતરોમાં અત્યારે ખૂબ સારી રીતે તરડેલો માલ તૈયાર દેખાતો હતો. એટલે આપણે સ્વાભાવિક રીતે આવું કાંઈ પણ જોઈએ એટલે ઉતરીએ અને એની વિગતો લેવાનો પ્રયાસ કરીએ. તો આ એક જગ્યા ઉપર અમે નીચે ઉતર્યા છીએ. આ કપાસ છે, આવી રીતે અત્યારે તરડેલો છે અને આગળના એક ખેતરમાં વીણાટનું કામ ચાલતું હોય એવું દેખાઈ રહ્યું છે. એટલે અહીંથી આપણે આ ખેતર પસાર કર્યા પછી આગળના ખેતરમાં જ્યાં વીણાટનું કામ ચાલે છે ત્યાં જઈ અને જોઈ લઈએ અત્યારના સમયમાં વીણાટ કેવો આવી રહ્યો છે બિનપિયત કપાસમાં. વીણવાનું કામ જે કરી રહ્યા છે એમાં ખેડૂત પણ હાજર છે, એટલે એમની સાથે આપણે એક સામાન્ય માહિતીની ચર્ચા કરી લઈએ. તમારું નામ?
કેતનભાઈ મકવાણા.
કેતનભાઈ મકવાણા.
મકવાણા.
આ કેટલા વીઘાનું ખેતર છે તમારું?
10-11 વીઘા હશે.
10-11 વીઘા. પછી આ પાયેલો કપાસ છે કે બિન પિયત છે?
બિન પિયત છે.
બિન પિયત. એકંદર આમાંથી અત્યાર સુધીમાં કેટલો માલ આવ્યો છે?
150 થી 200 આજુબાજુ આવી ગયો હશે.
એમ 150 આસપાસ.
એટલે 150 સુધી આવી ગયો છે.
અચ્છા, હવે આમાંથી અત્યારે જે તમે વીણો છો તો આ વીણાટ જે છે એમાં એવરેજ એક માણસ દીઠ કેટલી વીણાટની એવરેજ આવે છે?
2-2.5 મણ જેવી એવરેજ.
2 મણ જેટલી આવે છે. હવે જે વીણાઈ ગયેલો માલ છે તમારો, આ માલ તમે વેચ્યો છે કે પડ્યો છે?
બધો પડ્યો છે.
બધો પડ્યો છે. હવે પડ્યો કેમ રહેવા દીધો?
ભાવ ન હોય એટલે પડ્યો છે.
બરોબર. હવે અત્યારે શું ભાવ હાલે છે? તમને શું ભાવથી તમારી પાસે વેપારીઓ માગતા હોય તો?
1480, 70, 75, 1400 એવો હાલે છે.
બરાબર. કયા માર્કેટિંગ યાર્ડમાં તમે માલ વેચો છો? ક્યાં લઈ જાઓ છો માલ વેચવા માટે?
માલ બાબરા, બોટાદ, જ્યાં એના માલિકો આવે.
હા, આ વર્ષમાં લઈ ગયા છો એક વખત?
નહીં નહીં નહીં.
તો હવે લઈ જવાનો છે કે કેવું?
દલાલ આવે એના ગાડીવાળા, એની હારે વહીવટ કરી નાખવાનો હોય ડાયરેક્ટ આપણે ઘરે બેઠા બેઠા.
હા હા, અહીંથી સીધો ઘરે બેઠા, ઘરે બેઠા.
હા
તો હમણાં કાંઈ એક બે દિવસમાં તમારા માલની કોઈને તમે બતાવ્યો હોય, ચર્ચા થઈ હોય, ભાવ એને કીધો હોય એવું કાંઈ?
હા, એ દલાલ આવ્યા હતા.
હા,
1480 રૂપિયા કીધો છે.
1480. તો એ માલ જે તમારો છે એ ઘરે પડ્યો છે.
ઘરે પડ્યો છે બધો.
હવે એને અમારે જોવો હોય તો
તો તમારે ઘરે આવવું પડે.
ઘરે આવવું પડે.
હા,
તો તમે ક્યારે ઘરે આવવાના?
તમે સાંજે.
સાંજે. તો અમારે સાંજ સુધી અહીંયા રોકાવાના.
ના ના, તમે જમી આવો ને પછી આપણે ફોન કરી.
પણ જમવા ક્યાં જઈએ? અમારું ઘર તો આઘું છે.
તમે ભાત લાવ્યા હો તો તમારી સાથે જમી લઈએ.
હા, તો બેસી જાઓ અહીંયા, આપણે છે જ તે બધું.
સરસ, ચાલો. તો કેતનભાઈ આપણને અહીંયા જમાડવાની પણ વાત કરે છે. આ ખેડૂતનો સ્વભાવ છે. ખેડૂતના ખેતરની બાજુમાં કોઈ પણ નીકળે અને કાંઈ પણ એની જરૂરિયાત હોય અને ખેડૂતને રજૂઆત કરે એટલે ખેડૂત એના માટે 100% તૈયાર હોય છે. પોતાનું ભાત પણ ખેડૂત રાહદારીઓને ખવડાવી દે, આ ખેડૂતનો સ્વભાવ હોય છે. એકંદર જોઈએ તો અત્યારે આ સમયના હિસાબથી, એટલે કે જાન્યુઆરી મહિનાની શરૂઆત થઈ ગઈ છે, એટલે અત્યારે જે માલ આવતો હોય કપાસમાં, આ માલ થોડો નબળો દેખાતો હોય કાયમ માટે, પણ આ વર્ષે આ વિસ્તારમાં ખૂબ સારો માલ આપણને દેખાઈ રહ્યો છે અને એટલો બધો સરસ મજાનો માલ છે કે આપણને જોઈએ તો પણ ગમી જાય અને આનામાં ખેતરમાં વીણવાનું કામ કરવાનું પણ આપણને મન થાય એ પ્રકારનો આ જે માલ છે. આવો સરસ મજાનો માલ હોવા છતાં પણ આ વર્ષમાં ખેડૂત તરીકે આપણને આ માલના માત્ર 1450 કે 1460 રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે. ખરેખર જોઈએ તો આટલી બધી સરસ મજાની સ્વચ્છ અને સાફ ક્વોલિટી, આનો ભાવ ખેડૂતને કમસે કમ 2000 રૂપિયા મળવો જોઈએ અને એટલો ભાવ જો ખેડૂતને મળે તો જ ખેડૂતને પોતાનું મહેનતાણું મળી શકે. પણ પરિસ્થિતિ આ વર્ષની કપાસના પાકમાં આપણી બહુ ખરાબ છે અને નીચામાં નીચા એટલે કે તળિયાના ભાવથી આપણા ખેડૂત ભાઈઓ માલ વેચી રહ્યા છે, પરિશ્રમ ધોવાઈ રહ્યો છે. સાથે સાથે એમણે સિઝન દરમિયાન કરેલો જે ખર્ચ છે, આ ખર્ચ પણ ખેડૂતનો ધોવાઈ રહ્યો છે. તો મિત્રો, આપણે આજે લગભગ સવારે 11, 11:30ના સમય દરમિયાન જે ખેતરમાં વિણાટનું કામ ચાલતું હતું એ ખેતરમાં ગયા અને એ ખેતરના ખેડૂત કેતનભાઈ મકવાણા સાથે આપણે વાત કરી અને એમણે આપણને એવું કીધું કે હું સાંજે ઘરે જઈશ, એટલે અમે અમારો પ્રવાસ પૂરો કરી અને ફરી વખત અત્યારે એ ગામમાં આવ્યા છીએ. કેતનભાઈને ફોન કર્યો, એમણે અમને ફરી વખત પાછા આવકાર્યા છે અને કેતનભાઈનો જે સંગ્રહિત માલ છે કપાસનો, એને જોવા માટે અમને જે જિજ્ઞાસા હતી એ જિજ્ઞાસાનું કારણ એ હતું કે ખરેખર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતને જે ભાવથી કપાસ વેચાઈ રહ્યો છે એની સરખામણીમાં ઓછો કે એના લેવલનો કે એનાથી વધારે ભાવ ખેડૂતને મળે છે કે કેમ, ક્વોલિટીના હિસાબથી ગામડે બેઠા શું ભાવથી માલ વેચાય છે, આ જાણવાની જિજ્ઞાસા માટે અમે ફરી વખત પાછા કેતનભાઈને મળવા આવ્યા છીએ. હવે અહીંયા આ એમના કપાસનું ગોડાઉન છે અને એમાં આપણે એમની સાથે ઊભા રહી ચર્ચા કરી અને આ ક્વોલિટી સાથે જોઈએ અને આ માલ એમણે વેચ્યો છે કે નથી વેચ્યો, કોને વેચ્યો છે, હું ભાવથી વેચ્યો છે, એની પણ આપણે ચર્ચા કરી લઈએ. મિત્રો, કેમ છો કેતનભાઈ?
બરોબર, મજા મજા.
મોજે મોજ.
હા, મોજે મોજ.
સરસ, ચાલો. હવે આ કપાસ તમે સવારે અમને એવું કહેતા હતા કે ગઈકાલે અને પરમ દિવસે 2 દિવસથી વેપારી માગે છે, તો આ માલ તમે વેચો કે હજી પડ્યો છે તમારી પાસે? વેચો નથી?
ના ના, આ સવારમાં આપણે 10 વાગે ફોન આવ્યો હતો, વેચી દીધો છે.
બરાબર. અને શું ભાવથી વેચાણો છે આ માલ તમારો?
1480 રૂપિયાથી વેચાણો છે. એવરેજ કાઢતા એ એવરેજ લઈ ગયા પછી એને ભાવ દીધો.
1480 રૂપિયા એવરેજ. બરાબર. હવે આની ક્વોલિટી જોવાની છે આપણે. માર્કેટિંગ યાર્ડમાં આજના આપણે ભાવ જોઈએ તો પણ આ પ્રકારનો જે આ માલ છે, આ માલના પૈસા માર્કેટિંગ યાર્ડમાં આપણને કોઈ પણ માર્કેટિંગ યાર્ડમાં અહીં સુધી પહોંચ્યા હોય એવા એકાદ બે જગ્યાએ કદાચ આપણને જોવા મળ્યું છે. હવે માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત માલ લઈને જ્યારે જાય છે ત્યારે જે પ્રમાણેના ભાવ મળે છે એ જ પ્રમાણેના ભાવ ખેડૂતને આવી રીતે પોતાના ઘરે બેઠા જો મળતા હોય તો ખેડૂતે ઘરે બેઠા માલનો વેપાર કરવો હિતાવહ છે. સૌથી અગત્યનું એ છે કે માર્કેટિંગ યાર્ડમાં બહુ ઓછા ગામડાઓ જતા હોય છે. તમારા ગામમાંથી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો માલ લઈને જાય છે કે મોટા ભાગે અહીંયા જ વેચી દે છે?
બધા અહીંયા જ વેચી દે, આખા ગામના.
મોટા ભાગે આખા ગામમાંથી બધા ખેડૂતો.
હા,
તમારું ગામ કયું? આ એનું નામ તો કહો.
ચોગઠ,
ચોગઠ, તાલુકો, જિલ્લો ભાવનગર.
ઉમરાળા, ભાવનગર.
હવે તમારી પાસે જમીન કેટલી? તમે કેટલી જમીનમાં કપાસનું તમારું વાવેતર છે?
એટલે અમારી પાસે અહીંયા જમીન નથી, એમ ભાગવું રાખ્યું છે.
હા, પણ કેટલું વાવેતર તમારી પાસે?
40 વીઘા એવું છે.
40 વીઘા જેવું. અને એ 40 વીઘામાંથી અત્યાર સુધીમાં તમારી પાસે એકંદર કપાસ કેટલો આવ્યો છે?
400, 450, 500 જેવો આવ્યો છે.
હવે એમાં પિયત કેટલું? 40 6 વીઘા પિયત અને બાકીનું બધું બિન પિયત.
6 વીઘા બિન પિયત, બિન પિયત.
આ કપાસ બિન પિયત છે. આપણે જે ખેતર સવારે જોયું આ એ ખેતરનો માલ છે.
હા, એ ખેતરનું, એકલા ખેતરનું.
સરસ. તો આ વિગત કપાસની છે. માર્કેટિંગ યાર્ડમાં જે ભાવથી ખેડૂતો કપાસ વેચી રહ્યા છે આ જ ભાવથી ગામડે બેઠા પણ ખેડૂતો માલ વેચી રહ્યા છે. કેટલાક ગામડાઓમાં કેતનભાઈએ કીધું એમ ખેડૂતોમાં એક પ્રકારનો રિવાજ બની ગયો છે કે કોઈ પણ ખેડૂત પોતાનો માલ લઈ અને માર્કેટિંગ યાર્ડમાં નથી જતા, ગામડે બેઠા પોતાના ઘરે બેઠા આનો વહીવટ કરે છે. તમે આજે માલ વેચ્યો છે તો એના પૈસા છે એ તમને વેપારી રોકડા આપશે?
એક બે દી પછી આપે.
હા, એટલે એ એકાદ બે દિવસમાં તમને આપે. તો વેપારી તમારા જાણીતા હોય છે કે કેવી રીતે હોય છે એમાં?
આપે. દલાલ આપડા જાણીતા હોય, વેપારીને તો આપણે ઓળખતા ન હોય.
બરાબર. તો દલાલો જે છે એ બીજા ગામના હોય કે તમારા ગામના હોય, કેવું હોય?
અમારા ગામના જ તે
તમારા ગામના અને કાયમના તમારા જાણીતા.
કાયમ જાણીતા.
તો આવી રીતે ઘરે બેઠા વેપાર ખૂબ મોટા વિસ્તારમાં, ખૂબ મોટા ગામડાઓમાં અને ખૂબ બધા ખેડૂતો કરતા હોય છે. મિત્રો, આપણે જે જાણવા અને સમજવા માંગતા હતા એ મુદ્દો એવો હતો કે જે ક્વોલિટી માર્કેટિંગ યાર્ડમાં વેચાય છે જે ભાવથી, એ ભાવ ખેડૂતને પોતાના ઘરે બેઠા ગામડેથી મળે છે કે કેમ, આ જોવા માટે અને જાણવા સમજવા માટે આજે આખો દિવસ આપણે આની પાછળ રોક્યો હતો. સવારમાં એમના ખેતર પર મળ્યા, આપણને આ માહિતી મળી. તો ફરી વખત અત્યારે પાછા પાછા વળતી વખતે એમને ફોન કરી અને બોલાવ્યા, એમણે અમને આવકાર્યા અને આટલી ચર્ચા, આટલી માહિતી એમણે આપણને આપી છે મિત્રો. તો આજના દિવસે કપાસના ઘરે બેઠા વેપારની પરિસ્થિતિ અને ખરેખર એનાથી ખેડૂતને લાભ છે, કેવો લાભ છે, કેટલો લાભ છે, એની એક સામાન્ય સમજણ આપણા બધા ખેડૂતોની વચ્ચે બનતી રહે આ હેતુથી આ વિડીયો, આ એપિસોડ જ્યારે આપણે બનાવ્યો છે, તૈયાર કર્યો છે, ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા, આપણો આ એપિસોડ, આપણી આ વાત પહોંચે એવા આપ સૌના તરફથી પણ પ્રયાસો થાય એવી આપ સૌની પાસેથી અપેક્ષા સાથે આજના દિવસે આપણા આ આખે આખા કાર્યક્રમમાં જેણે ખૂબ મોટો સહકાર આપણને આપ્યો છે એવા ભાઈ કેતનભાઈનો આપણે આભાર માની અને વિડીયો પૂરો કરીએ.